નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ પાંચના ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પેલું, તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં કઈ જનજાતિ મુખ્યત્વે હતી? તો જવાબ આવશે એ, ખોખર અને ગખ્ખર. બીજું, મુંડા અને સંથાલ જનજાતિઓ નીચે પૈકી કયા રાજ્યો સાથે સંબંધિત છે? બી, બિહાર અને ઝારખંડ. ત્રીજું, સોળમી સદીના અંત સુધી કઈ જનજાતિના લોકો ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા? જવાબ આવશે ડી, ભીલ. ચોથું, દક્ષિણ ભારતમાં વસવાટ કરતી નીચે પૈકી કઈ જનજાતિનો સમાવેશ થતો નથી? ડી, અહોમ. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ બતાવ્યા મુજબ પેજમાં મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તેમના વિષયો જોવા મળશે અને વિષય પર ક્લિક કરવાથી તેના પાઠ જોવા મળશે. કોઈ પણ પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન અને અભ્યાસ સોલ્યુશન વિશેની જાણકારી મળશે. વિડીયોને આગળ વધારતા પાંચમું, પશ્ચિમ હિમાલયમાં મુખ્ય કઈ જનજાતિ વસતી જોવા મળે છે? તો જવાબ આવશે સી, ગદ્દી ગડરિયા. છઠ્ઠું, ગઢકટંગાના ગોંડ જાતિની માહિતી કયા પુસ્તકમાંથી પ્રાપ્ત થાય છે? સી, અકબરનામા. સાતમું, નીચે પૈકી કઈ જનજાતિના લોકો દારૂગોળો અને તોપોનું નિર્માણ કરી શકતા? તો જવાબ આવશે એ, અહોમ. અહોમ સમાજના કુળને શું કહેવામાં આવતું? ડી, ખેલ. નવમું, ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓને અનુસૂચિમાં કયા નામથી સામેલ કરવામાં આવે છે? જવાબ આવશે બી, અનુસૂચિત જનજાતિ. દસમું, ગોંડ જાતિના સમૂહ માટે નીચે પૈકી કઈ માહિતી સુસંગ્રહિત નથી?
તો જવાબ આવશે ડી, તેઓ દારૂગોળો અને તોપોનું નિર્માણ કરી શકતા. પ્રશ્ન બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પ્રત્યેક જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. જવાબ આવશે કબીલા. બીજું, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ખાલી જગ્યા જનજાતિ સૌથી શક્તિશાળી હતી. બલોચ. ત્રીજું, બિહાર અને ઝારખંડના વિસ્તારોમાં બારમી સદી સુધી ખાલી જગ્યા સરદારોનું આધિપત્ય હતું. ચેર. ચોથું, ગઢકંડના રાજ્યના લોકોએ ખાલી જગ્યાના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું. હાથીઓ. પાંચમું, અહોમ જનજાતિના લોકો દ્વારા રચિત ઐતિહાસિક કૃતિ ખાલી જગ્યા હતી. બુરંજી. બી, મને ઓળખો. તેમાં પહેલું, ખોખર જાતિના કમાલ ખાને મેં મનખબસર બનાવ્યા હતા. અકબર. અહોમ રાજ્યમાં અમારા પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરવાતું હતું. પાઇક. હું સંગ્રામ શાહ પદવી ધારણ કરનાર ગોંડ રાજા છું. અમનદાસ. ચોથું, અમે ચોખાની ખેતીની નવીન પદ્ધતિઓ શરૂ કરી. અહોમ. અમારી જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયે સેનામાં જોડાતા. અહોમ. સી, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. અકબરના મનસબરદાસ કમલાખાનાએ ચેર જાતિના હુમલો કરી વિજય મેળવ્યો હતો. ગોંડ રાજ્ય વ્યવસ્થામાં દરેક ગઢ ચોર્યાસી ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો. ગોંડ જાતિમાં પ્રત્યેક કુળનો એક રાજા હતો. અહોમ રાજાઓ દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને જમીન દાનમાં આપવામાં આવતી. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. તેમાં પહેલું, ભારતના આદિવાસીઓની જીવનશૈલી કેવા પ્રકારની જોવા મળે છે? ભારતના આદિવાસીઓની જીવનશૈલી તેમના વિવિધ ઉત્સવો, રૂઢિ પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલી, ચિત્ર, સંગીત અને નૃત્યની કલાઓમાં જોઈ શકાય છે. બીજું, ભારતના ઉત્તર પૂર્વીય ભાગમાં કઈ જનજાતિનું પ્રભુત્વ હતું? ભારતના ઉત્તર પૂર્વ વિસ્તારમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓના નું પ્રભુત્વ હતું. ત્રીજું, ભારતમાં વસતી આદિવાસી પ્રજાના પોશાક વિશે જણાવો. ઉત્તર ગુજરાતમાં આદિવાસી પુરુષો ધોતિયું, ખમીસ અને ફાળિયું અન્ય સ્થાનમાં પહેરતા. પૂર્વોત્તરના દેશોમાં પુરુષો કાળી બંડી અને પોતડી પહેરતા. ત્યારે દક્ષિણ ગુજરાતમાં કેટલીક મહિલાઓ અને પુરુષો ધોતિયું કે લેંઘો અને પહેરાણા પહેરતા.
ચોથું, ચેર જાતિ પર મુગલ વંશના કયા શાસકે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું? ચેર જાતિ પર મુગલ વંશના શાસક ઔરંગઝેબે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું. પ્રશ્ન પાંચ, ભીલ જનજાતિની વિશેષતાઓ જણાવો. ભીલ જનજાતિના પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા હતા. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ભીલ સરદારોના રજવાડા હતા. કબીલાઓ સોળમી સદીના અંત સુધીમાં તે માનતા હતા કે ખેડૂત અને જમીનદારો તરીકે સ્થાપિત થતા હશે. છઠ્ઠું, ગઢકના ગોંડ રાજ્યમાં કેટલા ગામડાઓમાં સમાવેશ થતો હતો? ભારતના ગોંડવાના વિશાળ વન પ્રદેશમાં રહેવાસી પ્રજા ગોંડવતરીઓ ઓળખાય છે. અકબરનામાથી નોંધ મુજબ ગંડક રાજના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓ હતા. સાતમું, અહોમ જનજાતિના લોકો ક્યાંથી સ્થળાંતરિત થઈને ભારતમાં આવીને વસ્યા હતા? અહોમ જનજાતિના લોકો તેરમી સદીના હાલના મ્યાનમારમાંથી ભારતમાં આવીને અસમથી બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં આવીને વસ્યા હતા. આઠમું, વર્તમાન સમયની યોજનાઓ અને શિક્ષણના કારણે આદિવાસી સમાજમાં કેવું પરિવર્તન આવ્યું છે? આજે ત્યાં પાક ત્યાં પાકા મકાનો, શિક્ષણની સુવિધા અને આધુનિક પહેરવેશ જોવા મળે છે. સમાજના સામાજિકમાં પરિવર્તનો આવ્યા છે. નવમું, અહોમ સમાજ સંસ્કૃત સમાજ હતો એવું શેના આધારે કહી શકાય? પેલું, અહોમ સમાજ કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતા. સમાજના ન્યાયપ્રતિઓના પ્રોત્સાહન આપવામાં આવતું. એ સમયે સંસ્કૃતની મહત્વની આ સાહિત્યિક રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવતો અને આ પરથી કહી શકાય. બી, બંધ બસતા જોડકા રચો. પેલું ગોંડ, જવાબ આવશે ડી, સ્થળાંતરિત ખેતી કરતા. અહોમ, જવાબ આવશે ઈ, અત્યંત સુસંસ્કૃત સમાજ. ત્રીજું ગદ્દી ગડરિયો, જવાબ આવશે એ, પશ્ચિમ હિમાલયમાં વસવાટ કરતી જનજાતિ. ચોથું નાગા, કુફી અને મિઝો, તો જવાબ આવશે બી, ઉત્તર પૂર્વ ભાગમાં વસવાટ કરતી જનજાતિ. બલોચ, સી, ઉત્તર પશ્ચિમ ભાગમાં શક્તિશાળી જનજાતિ.
પ્રશ્ન ચાર, નીચે આપેલા પારિભાષિક શબ્દો પરથી સમજૂતી આપો. પાઇક. અહોમ રાજ્ય બળમજૂરી પૂર્વકના શ્રમ પર આધારિત હતું. લોકો પાસે રાજ્ય માટે બાળમજૂરી કામ કરાવતું પાઇક કહેવાતા. દરેક ગામમાંથી નિશ્ચિત કરવામાં આવેલા પાઇક મોકલાવતા અને વસ્તી ગણતરીના આધારે વધુ વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી ઓછી વસ્તીવાળા વિસ્તારોમાં લોકોને ખસેડવાથી અહોમ કુળના વિભાજક થઈ ગયા. સત્તરમી સદીના પ્રથમ દશકામાં વહીવટી વ્યવસ્થામાં કેન્દ્રિત બની. બીજું, સ્થળાંતરિત ખેતી. ગીચ જંગલોના પ્રદેશોમાં સ્થળાંતરિત ખેતી કરવામાં આવે છે. તેમાં જંગલોના વૃક્ષો કાપીને કે આપીને જમીન સાફ કરી ખેતી કરવામાં આવે છે. બે ત્રણ વર્ષ બાદ જમીનની ફળદ્રુપતામાં ઘટતા તે વિસ્તાર છોડી વિસ્તારમાં સ્થળાંતર કરી એ જ પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે. આ પદ્ધતિને સ્થળાંતરિત કે ડૂમ ખેતી કહે છે. અહીં મોટા ભાગના પાકો એ જ શાકભાજી ખેતી થાય છે. ટૂંકનોંધ લખો. પેલું, ભીલ જનજાતિ. ભીલ જનજાતિના લોકો ગંગાના પાત્ર છે. તે પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા હતા. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ભીલ સરદારોના રજવાડા હતા. કબીલાઓ સોળમી સદીના અંત સુધીમાં તેમના દાણા ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા. જોકે કેટલાક ભીલ કુળ શિકાર અને અન્ય સંગ્રહ જેવી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા. ત્રીજું, ગોંડ જનજાતિ. ભારતના ગોંડવાના ગામના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે, જે ભારતની જૂની જનજાતિઓ પૈકીની એક છે. તેઓ સ્થળાંતરિત ખેતી કરતા નાના નાના ખળોમાં વહેંચાયેલી વિશાળ ગોંડ જાતિમાં પ્રત્યેક કુળમાં એક રાજા હતો. એ કબરનામા નોંધાયું છે. ઘટંકંશના ગોંડ સિત્તેર હજાર જેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો. છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશના ગોંડલ લોકોની સત્તરમી સદીથી વધુ છે. તેમની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રિત થતી હતી. રાજ્યગઢમાં વહેંચાયેલા હતા. દરેક ગઢ પર એક ખાસ ગોંડ કુળનું આધ્યાત્મિક હતું. દરેક ગઢમાં એક એકમમાં વહેંચાયેલો હતો, જેને ચોર્યાસી તરીકે ઓળખવામાં આવે છે. દરેક ચોર્યાસી બાર બાર ગામના એક એક પેદા એકમ બારોતરમાં વહેંચાઈ હતી.
ત્રીજું, અહોમ જનજાતિ. તેરમી સદીના અહોમ લોકો હાલના મ્યાનમારમાંથી ભારતમાં આવીને અપરમ બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશમાં વસ્યા હતા. તેમણે રૂસતાથી જૂની રાજકીય વ્યવસ્થાને બદલી સોળમી સદીના પૃષ્યને કોચ રાજ્યોના પોતાના રાજ્યમાં ભળવીને તેમજ આસપાસની જનજાતિઓને જીતીને અહોમ લોકો દશોથી અને તીર્થો બનાવી શક્યા હતા. અહોમ રાજ્ય બાળમજૂરી પૂર્વકના શ્રમ પર આધારિત હતું. રાજ્ય માટે બાતર બ્રુજથી કામ કરતા હતા. લોકોને પાઇક કહેવામાં આવતા. અહોમ જનજાતિ તમામ પુરુષો અને યુદ્ધના સમયમાં સૈનિકો તરીકે કામ કરતા હતા. જ્યારે તે સમયના તેઓ ખેતી માટે સિંચાઈની વ્યવસ્થા જેવું સાર્વનામિક કામ કરતા હતા. અહોમ લોકોએ ચોખાની ખેતીની નવી પદ્ધતિઓ શોધી હતી. અહોમ સમાજ કુળમાં વહેંચાયેલો હતો. તેમના દરેક કુળને લીધે કહી આવતું હતું. પ્રશ્ન પાંચ, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં પાઠના આધારે જનજાતિના સ્થાન દર્શાવો. પ્રશ્ન છ, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નીચેના શબ્દ ચોરસમાં ભારતમાં રહેતી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલ છે તે શોધીને લખો. ખોખર, ગોંડ, સંથાલ, કુફી, ચેર, ભીલ, મિઝો, અર્ધુન, મુંડા, ગખ્ખર, ગડરિયો, બચોલ, અહોમ, ગદી અને લંઘા. Thank you.